ભગવાન મહાવીરની કથા છે. કૃપાળુદેવ જ્ઞાન બળથી જાણતા હતા કે જો મોક્ષ પામવો હોય તો કર્મક્ષય, દોષ ક્ષય અને દેહ ક્ષય, એટલે કે દેહ પ્રત્યેનો જે મમત્વ ભાવ છે, જે રાગ ભાવ છે, એ ક્ષય કરવો જોઈએ. આ બધા ક્ષય કરવા માટે દુઃખનો સ્વીકાર કરવો જોઈએ. સમજણપૂર્વક જેટલો વધુ દુઃખાનુભવ તેટલો દોષ આદિનો વધુ ક્ષય, યાવત અનુક્રમે સંપૂર્ણ ક્ષય થાય. હવે આટલી જે વાત છે, મુખ્યપણે વાતચીત કરી કે આ બધાનો ક્ષય, કર્મ ક્ષય, દોષ ક્ષય, દેહ ક્ષય, આ બધો કરવો જોઈએ. અને એમાં જે દાખલો છે કે જમીનમાંથી નીકળેલા કાચા સોનાને પુષ્કળ મળ ચોટેલો હોય છે, તેને દૂર કરી અને સોનાને અત્યંત ઉજ્જવળ બનાવવા માટે અગ્નિમાં નાખવું જ પડે છે. અગ્નિથી સોનાનો મળ દૂર થાય છે. આવી રીતે દુઃખથી આત્માનો મળ દૂર થાય છે. આત્માનો મળ દૂર કરવો હોય તો દુઃખ તો જોઈએ જ. તો હવે ભગવાન મહાવીરનો વાત છે કે દીક્ષાના 10મા વર્ષનો એક પ્રસંગ છે, જે આવશ્યક નિર્યુક્તિમાં આ પ્રસંગનો ઉલ્લેખ થયેલો છે કે એકવાર ભગવાન મહાવીરને કૃપાળુદેવ તરીકે સંબોધેલા છે કે એકવાર કૃપાળુદેવે અનાર્ય ભૂમિમાં આવેલી ગંડિકા નદી હોડીમાં બેસીને પાર કરી. નાવિકે દરેક માણસ પાસે જેમ ભાડું માગ્યું તેમ કૃપાળુદેવ પાસે પણ માગ્યું. સાવ નગ્ન અવસ્થાના કૃપાળુદેવે તેને કહ્યું કે ભાઈ, હું સાવ અકિંચન છું, મારી પાસે વસ્ત્રનો નાનો ટુકડોય નથી, તો પૈસા તો ક્યાંથી હોય? હું તને ભાડું દેવાને સમર્થ નથી. આ શબ્દ સાંભળતાની સાથે જ તે અનાર્ય નાવિકે કૃપાળુદેવને 4-5 જોરદાર જોરદાર લાફા મારી દઈ અને ગાળો દેતા દેતા કહ્યું કે ઓ હરામી બદમાશ, જો તારી પાસે ભાડું દેવાના પૈસા ન હતા તો તું મારી નાવમાં બેઠો જ શા માટે?
વળી નાવિકે ઘણી ગાળો દીધી. કૃપાળુદેવ મૌન રહ્યા, કેમ કે કંઈ પણ બોલવાથી નાવિકનો ક્રોધ વધુ ભડકી જાય તેમ એમને જણાતું હતું. નાવિકે કહ્યું કે હું તને કઠોર સજા કર્યા વિના નહીં છોડું. આ ધગધગતી નદીની રેતીમાં ચપ્પટ બેસી જા, સાંજ સુધી એમને એમ જ બેઠો રહેજે, ઊભો થયો તો મરી ગયો સમજજે. કૃપાળુદેવે નાવિકના આદેશનો અમલ કર્યો. એમનું મન હસું હસું થતું હતું. પુષ્કળ કર્મક્ષય થવાનો લાભ મળવાથી જ એમનું મન હસતું હતું. એ જ દિવસે થોડાક સમય પછી આર્યભૂમિના ચિત્ર નામના સેનાપતિએ, કે જે સિદ્ધાર્થ રાજાના મિત્ર શંખરાજનો ભાણિયો થાય, એ જ નાવ દ્વારા નદી, એને પણ નાવ દ્વારા નદી પાર કરી. તેણે કૃપાળુદેવને ધરતીમાં ભયંકર રીતે શેકાતા જોયા અને તીખી ચીસ પાડતો સેનાપતિ કૃપાળુદેવ પાસે ધસી ગયો અને પ્રભુને ઊભા કરી દઈ અને બધી વાત પૂછી. કૃપાળુદેવે કહ્યું કે ચિત્ર, હવે આ જે ચિત્ર છે એને તો આ કૃપાળુદેવની હાલત જોઈને જ અંદરથી ગુસ્સો થયો છે. તો કૃપાળુદેવ કહે છે કે મારી જ ભૂલ થઈ છે, મારી પાસે ભાડું દેવાના પૈસા ન હતા તો મારે નાવમાં બેસવું જોઈતું નહોતું. મારી ભૂલની નાવિકે સજા કરી છે તે યોગ્ય જ કર્યું છે. તું તે નાવિકને મારું ભાડું દઈ શકે છે? આ સમય દરમિયાન સેનાપતિએ તો નાવિકનો ઉધડો લઈ લીધો. તેને ગળે તલવાર ઝીકી દેવા મ્યાનમાંથી બહાર ખેંચી પણ કાઢી હતી, પણ કૃપાળુદેવનો નિષેધ થતા તલવાર મ્યાન કરી નાવિકને ભાડું આપી દીધું. વાહ કૃપાળુદેવ પરમાત્મા મહાવીર, તમારી અગાધ કરુણા, તમારી અગાધ ક્ષમતા. આમાં અંદરથી ક્યાંય કિંચિત માત્ર પણ ભગવાનને દ્વેષ થયો હશે નાવિક ઉપર?